ભારતીય સિનેમાના સૌથી પ્રતિષ્ઠિત સમારોહ 70માં હ્યુન્ડાઈ ફિલ્મફેર એવોર્ડ્સ 2025 વિથ ગુજરાત ટુરિઝમ અમદાવાદના એકા એરેના ટ્રાન્સસ્ટેડિયામાં યોજાશે. 17 વર્ષ પછી ફરીથી ગુજરાતની ધરતી પર આ ગ્રાન્ડ ઇવેન્ટનું આયોજન થઈ રહ્યું છે, જેમાં બોલિવૂડના સુપરસ્ટાર સીએમ ભૂપેન્દ્ર પટેલ અને અન્ય ધારાસભ્યો હાજર રહેવાના છે. શાહરૂખ ખાન, કરણ જોહર અને મનીષ પોલની જોડી આ નાઇટને યાદગાર બનાવવા માટે સજ્જ છે. અમદાવાદ એરપોર્ટ પરથી જ આ ઇવેન્ટનો શરૂઆતી રંગ જોવા મળ્યો. બોલિવૂડના સિતારા પહોંચ્યા, જેના કારણે ફેન્સની ભીડ જોવા મળી, મીડિયાનો શોર જોવા મળ્યો. જ્યાં બચ્ચન અને તેમના દીકરી શ્વેતા બચ્ચન, પૌત્રી નવ્યા નવેલી નંદા સ્ટાઇલિશ લુકમાં જોવા મળ્યા, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ ઉપરાંત સાનિયા મલ્હોત્રા, અભિમન્યુ દસાની, પ્રતિક ગાંધી જેવા અભિનેતા પણ પહોંચ્યા. આ સાથે જ અનેક સ્ટાર્સ દ્વારા પોતાના આગમનની તસવીરો સોશિયલ મીડિયામાં શેર કરવામાં આવી છે. શાહરૂખ ખાન 17 વર્ષ પછી ફિલ્મફેર હોસ્ટ કરવા આવ્યા છે, જેને લઈ ફેન્સ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. આ સિવાય અક્ષય કુમાર સ્પોર્ટ્સ બાઇકની એન્ટ્રી કરી દર્શકોને આશ્ચર્યચકિત કરવાના છે અને આ ઇવેન્ટને લઈ અમદાવાદમાં ટ્રાફિકના પ્રતિબંધો પણ લાગુ કરાયા છે. આમ આજની રાત માટે અમદાવાદ બોલિવૂડનું એક જાણે સેન્ટર બની જવાનું છે, જ્યાં રેડ કાર્પેટ, પરફોર્મન્સ અને વિનર્સની જાહેરાત સાથે જ આખું એ શહેર જાણે ચમકી ઉઠશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.